વડોદરા શહેરમાં આવેલા પૂર્વ વિસ્તારમાં સતત ત્રણ દિવસથી પીવાના પાણી નથી મળતું તેને અનેક વિસ્તારોમાં બૂમો પડી રહી છે ત્યારે બીજી બાજુ સરદાર એસ્ટેટ પાણીની ટાંકી સા પાસે પુષ્પળ પ્રમાણમાં પીવાના પાણીનો ફેરફાર જોવા મળ્યો છે લાખો પ્રમાણમાં પુષ્કળ પ્રમાણમાં લાખો ગેલન પાણી રોડ પર રસ્તા પર વહી રહ્યું છે આ વિસ્તારના લોકો સતત ત્રણ દિવસથી પાણી માટે રાત દિવસ ઉજાગરા વેઠી રહ્યા છે ત્યારે વધુમાં સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જાત તપાસ કરી હતી ત્યારે સ્થાનિક લોકો દ્વારા માહિતી આપવામાં આવી છે કે આ વિસ્તારમાં વર્ષોની પાણીના ટેન્કર રો આવવામાં રાજ ચાલે છે પીવાના પાણીના ટેન્કરના કોન્ટ્રાક્ટ હેઠળ કામગીરી આપવામાં આવી હોવાના કારણે અધિકારીઓ અને કર્મચારીઓ પૂરતા પ્રમાણમાં અને પૂરતા પ્રેશરથી પીવાનું પાણી નથી આપી રહ્યા આજે પાણીની ટાંકી પાસે એક જગ્યાએ વારંવાર લીકેજ અને લાઇનમાં ભંગાણ સર્જાય છે ત્યારે હવે મ્યુનિસિપલ શ્રી દ્વારા તાત્કાલિક ધોરણે પૂર્વ વિસ્તારમાં ઉછીતી વિઝિટ કરીને આવા અધિકારીઓ કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે સાથે જ યોજના ધોરણે તાત્કાલિક ધોરણે પાણીની લાઇનની રિપેરિંગ કામગીરી હાથ ધરવામાં આવે માટે સૂચન આપવામાં આવી તેવી માંગ કરી હતી વડોદરા શહેર જે આજવા રોડ વિસ્તાર સતત ત્રણ દિવસ થી પાણી માટે વલકા મારી રહ્યો છે પરંતુ ખાસ કરીને આજે તમે જોશો કે સરદાર એસ્ટેટ જે જેપી નગર પાસે પાણીની ટાંકી છે આ પાણીની ટાંકી પાસે હજારો ગેલન પાણી લાખો ગેલન પાણી જે વહી રહ્યું છે સીધે સીધું વરસાદી ગટરમાં જઈ રહ્યું છે એટલે કહેવાનો મતલબ કે લાખો ને કરોડો રૂપિયાના ખર્ચે જે નવીન લાઈનો નાખવામાં આવે છે એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો ને અધિકારીઓના કારણે આ વારંવાર લીકેજ થઈ રહ્યો છે અને એક બાજુ તમે જોશો કે આજ જે સરદાર એસ્ટેટ પાણીની ટાંકી પાસે જે લાખો ની લાખો ગેલન પાણી જે ટેન્કરો દ્વારા જે લોકોને પહોંચાડવામાં આવે એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે છે એટલે ખાસ કરીને વડોદરા કમિશનર જે આ રાજાબાબુ સાહેબ ને અમારી એક અપીલ છે કે આ તમામ લોકોની ઉપર જાત તપાસ કરવામાં આવે આમાં જે જે લાગતા વળગતા અધિકારીઓ છે જે સંડવણી કે થતા હોય એવા લોકોને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને આ જે પાણી નું લીકેજ છે એને વહેલામાં વહેલી તકે બંધ કરવામાં આવે તેવી અમારી માંગ છે